Limbayat વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંકનો ભોગ વારંવાર શ્રમજીવો બની રહ્યા છે, ત્યારે લિંબાયત વિસ્તારમાં જો ટેમ્પા ચલાવવો હોય તો દર મહિને 5,000નો હપ્તો આપવો પડશે તેમ કહી યુવાનને ધમકાવી માર માર્યો હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે.
લિંબાયત પોલીસ મથકની હદમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વો ફાટીને આસમાને ગયા છે અને પોલીસ માત્ર આમ જનતાને જ હેરાન પરેશાન કરી રહી છે, ત્યારે ફરી એક માથાભારે ઇસમનો ભોગ બનેલા યુવાને પોલીસ મથકે જઈ ન્યાયની માંગ કરી છે. વાત એમ છે કે લિંબાયત મીઠી ખાડી ખાતે રહેતા જાવીદ સૈયદ ટેમ્પો ચલાવે છે અને તેને સ્થાનિક માથાભારે સુલતાન ઉર્ફે બાલ હસન ઉર્ફે ચિમકી શેખે મીઠી ખાડી બેઠી કોલોની પાસે આંતરી જો લિંબાયત વિસ્તારમાં ટેમ્પો ચલાવવો હોય તો દર મહિને મને 5,000 રૂપિયા હપ્તો આપવો જ પડશે તેમ કહેતા જાવીદ સૈયદ ત્યાંથી જતો રહ્યો હતો. જોકે આરોપી સુલતાન તેના ઘરે પહોંચ્યો હતો અને ધમકાવતા તેને 1,000 રૂપિયા આપી દીધા હતા. જોકે ઉશ્કેરાયેલા આરોપી સુલતાન ઉર્ફે બાલાએ જાવેદ સૈયદને તમાચા મારી તલવાર બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. હાલ તો બનાવ અંગે લિંબાયત પોલીસે ગુનો નોંધ્યો છે. જોકે આરોપી સામે કડક પગલાં લેવાશે કે કેમ તો આવનારો સમય બતાવશે. Azhar Qureshi, G 24 News.